વાપીની એક ચાલીમાં આવેલા મકાનમાંથી આવવા લાગી અચાનક અતિશય દુર્ગંધ. પાડોશીઓને અજુગતું લાગ્યાની જાણ થતાં જ કોલ કરવામાં આવ્યો પોલીસને. જ્યારે પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો તો તમામ લોકો ચોંકી ઉઠ્યા.
ઔદ્યોગિક નગરી vapi, જ્યાંના કરવડની સિરાજ અહેમદની ચાલીમાં ઘટી એવી વારદાત કે જેણે પોલીસને વાયુ વેગે દોડતી કરી દીધી. આ તરફ વાહન પર બેઠેલ પોલીસકર્મી કરી રહ્યા છે પૂછપરછ એ વારદાતની કે જેણે અહીં મચાવી દીધો હતો ખળભળાટ. આખી વારદાત પર નજર કરીએ તે પહેલા પોલીસ જે વ્યક્તિને લઈને અહીં આવી છે અને આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવી રહી છે એ દ્રશ્યો ઉપર નજર કરીએ. આ છે કરવડ સુગર કોલોની. પોલીસની જીપ આવે છે અને અંદરથી કાળો નકાબ પહેરાવેલ અપરાધીને બહાર કાઢે છે. હાથમાં હથકડી સાથે ઊભો રહેલો આરોપી યુવક, તો તેની સામે મોબાઈલમાં તેની રજે રજની કહેલી હકીકતો રેકોર્ડ કરતો પોલીસ અધિકારી. આરોપીની નિશાનદેહીના આધારે એક એક ચીજને રેકોર્ડ કરવામાં આવી રહી છે. તો આરોપી જેમ જેમ આગળ વધે છે તેમ તેમ પોલીસકર્મી પણ તેની પાછળ રેકોર્ડ કરતા જાય છે અને આરોપી એક ઘર તરફ જતો રહે છે. 11 નંબરના રૂમમાં નકાબધારી આરોપી ઊભો રહે છે અને સાથે પોલીસનો કાફલો પણ. આરોપીએ 29 જૂને આ ઘરમાં કેવી રીતે હુમલો કર્યો એ પણ કહેતો સંભળાયો કે કેવી રીતે તેને માર્યો. આરોપી એ પણ કહે છે કે 2-3 વાર મારતા તેણે બૂમો ના પાડી અને પછી બૂમ પાડી તો અમે સરકવા લાગ્યા.
ये सामान निकल गया। ऐसा मारा मारा, दो तीन बार मारा, उसने नहीं चिल्लाया। फिर एक बार चिल्लाया था तो हम लोग फिसलने लगे सर उस समय, तो हम लोग
આ તરફ એ જ આરોપી પોતાની અન્ય ગતિવિધિઓને બતાવતો નજરે પડે છે અને પોલીસ આરોપીનું એક એક નિવેદન રેકોર્ડ કરતી જોવા મળે છે.
उसके बैग में, उस बैग का सामान तो उसमें डाल दिया था और उसके बैग में जो पहले से था, जैसे उसका बैग था उसका।
ના ફક્ત રૂમની અંદર પરંતુ રૂમની બહાર પણ આરોપી પોલીસને એક એક હકીકતો વર્ણવતો દેખાયો. ઘટના ઘણી જ ચોંકાવનારી બની હતી. સિરાજ અહેમદની ચાલીમાં રહેતા મહારાષ્ટ્રના પાલઘરના રોહિદાસ ભૂરકુંડ નામના યુવકની હત્યા કરી દેવાઈ હતી. આ તરફ 11 નંબરના રૂમની પાસે રહેલા અન્ય પાડોશીઓને જ્યારે દુર્ગંધ આવવા લાગી કે તેઓએ તુરંત પોલીસને જાણ કરી અને પોલીસે જ્યારે સ્થળ પર પહોંચી ઘરનો દરવાજો તોડ્યો તો બાથરૂમમાંથી મૃત હાલતમાં રોહિદાસ ભૂરકુંડ મળી આવ્યો હતો. એફએસએલની ટીમ સ્થળ પર આવી પહોંચી, સુરાગ અને પુરાવા એકત્ર કરાયા તો બીજી તરફ પોલીસની વિવિધ ટીમો આરોપીઓનું પગેરું શોધવા કામે લાગી. આ તરફ પોલીસ મૃતકની વિગતો મેળવવામાં લાગી. જાણવા મળ્યા મુજબ મૃતક રોહિદાસ સન ફાર્મામાં કામ કરતો હતો અને તે તેના મિત્રો સાથે 29 જૂને જોવા મળ્યો હતો.
સીસીટીવી ફૂટેજમાં રોહિદાસ અને તેના મિત્રો દેખાયા. પોલીસને સીસીટીવીમાં બાઇક પર બે લોકો જતા દેખાયા અને તે બાઇકના આધારે માહિતી મેળવાઈ કે પોલીસને મહત્વની માહિતી હાથ લાગી.
મર્ડર કર્યા બાદ 29મી જૂને અર્લી મોર્નિંગ એનું મર્ડર કર્યા બાદ આ બંને આરોપીઓ છે એ ઘરને તાળું મારીને, બહારથી તાળું મારીને ભાગી છૂટ્યા છે. બંને જે આરોપી છે એ ઝારખંડના રહેવાસી છે અને બંને કોઈ ચોક્કસ ટ્રેનમાં એ લોકો મધ્યપ્રદેશ તરફ ભાગી રહ્યા છે એવી crime બ્રાન્ચને તાત્કાલિક માહિતી મળી હતી.
આરોપીઓ મધ્યપ્રદેશ ભાગી ગયા હોવાની વાત પોલીસના ધ્યાને આવતા જ તુરંત આરપીએફની મદદ લેવામાં આવી અને પોલીસે સઘન કામગીરી કરતા હાથ લાગ્યા બે લોકો.
એ ટ્રેન ભૂસાવલ રેલવે સ્ટેશન પર જ્યારે પહોંચી ત્યારે બંને આરોપી, જે એક આરોપી છે અભિષેક ઠાકુર અને બીજો એનો સગો નાનો ભાઈ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર, આ બંને આરોપીને તાત્કાલિક રેલવે સ્ટેશન પર જ્યારે ટ્રેન પહોંચી ટ્રેનમાંથી ઉપાડી લેવામાં આવ્યા છે.
બંનેને પોલીસે ગણતરીના કલાકોમાં જ દબોચી લીધા. જ્યારે તેઓની પૂછપરછ કરાઈ તો ખુલ્યો વધુ એક ઘટસ્ફોટ.
જે આરોપીઓ વલસાડ પોલીસના હાથ લાગ્યા તે હકીકતમાં મૃતક રોહિદાસના પાક્કા મિત્રો હતા. પણ સવાલ એ હતો કે આખરે આ બંને મિત્રો વચ્ચે એવું તો શું થયું કે તેમની મિત્રતામાં તિરાડ પડી ગઈ?
ઘરના બાથરૂમમાંથી મળ્યો લોહીથી લથપથ રોહિદાસ. મિત્ર અભિષેક અને તેનો નાનો ભાઈ બન્યા જીવના દુશ્મન. મહારાષ્ટ્રના ભૂસાવલ રેલવે સ્ટેશનથી પકડાયા આરોપીઓ. 5 કલાક અને બે આરોપી સકંજામાં. મૃતક રોહિદાસ જ્યાં રહેતો હતો એ ચાલી અને આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસતા તેમાં રોહિદાસ સાથે અન્ય બે લોકો બાઇક પર આવ્યા હોવાનું દેખાયું, જે બાદ ત્રણેય એક રૂમમાં ગયા હતા જે રોહિદાસનો હતો અને ત્યારબાદ બે લોકો રૂમમાંથી બહાર નીકળી રૂમનો દરવાજો બંધ કરી થોડી જ મિનિટોમાં ફરાર થઈ ગયા હતા. પોલીસ તપાસ મુજબ આરોપી અભિષેક મૃતક રોહિદાસ સાથે સન ફાર્મા કંપનીમાં કામ કરતો હતો. અભિષેક કોમ્પ્યુટરનો જાણકાર હતો, જેથી તે લોકોના પીએફ ઓનલાઈનમાં મદદ કરતો. ગત મહિને રોહિદાસે પણ પીએફ એકાઉન્ટ ખોલાવવા અભિષેકને મદદ કરી હતી. રોહિદાસના બેંક ખાતા number, statement, PF account number, PAN number Abhishek ઠાકુરને મળી ચૂક્યા હતા અને રોહિદાસના ખાતામાં રૂપિયા હોવાથી મિત્ર અભિષેક અને તેના નાના ભાઈની દાનત બગડી અને બીજી તરફ અભિષેકને રૂપિયાની તંગી હતી, જેથી અભિષેક અને તેના ભાઈએ બનાવ્યો પ્લાન.
રોહિદાસ સાથે આપણે ડિનર કરીએ અને પછી એના ઘરે જઈને એને મારી નાખીએ. એની બધી જ બેંક અકાઉન્ટ ડિટેલ મારી પાસે છે અને આપણે એનો મોબાઈલ લઈ લઈએ અને એના મોબાઈલમાં આપણે બેંક અકાઉન્ટ એક્ટિવેટ કરીને એના પીએફના ખાતામાં પડેલા પૈસા અને એના બેંક અકાઉન્ટમાં જે પૈસા છે એ આપણે લઈ લઈશું. એટલે આ બંને જણાએ પ્લાન કરીને એની સાથે ત્યાં દાદરા જમવા ગયા હતા. જમીન પાછા આવ્યા બાદ બંને જણાએ જે અભિષેકનો નાનો ભાઈ છે એણે એને પકડી રાખ્યો હતો અને અભિષેકે છરીના મરણતોલ ઘા કરી એને મારી નાખ્યો હતો.
રોહિદાસને અભિષેકે માર્યા છરીના ઘા અને 11 નંબરના રૂમમાં રોહિદાસનું બાથરૂમમાં જ લોહી વહી જવાથી મોત નીપજ્યું. રોહિદાસના પીએફના ખાતામાં તમામ રૂપિયા સગે વગે કરવા માટે બંને આરોપીઓ રોહિદાસનો મોબાઈલ અને સિમ કાર્ડ સાથે લઈને ભાગ્યા. પરંતુ અભિષેક પોતાના વતન ઝારખંડ પહોંચે તે પહેલા જ વલસાડ પોલીસ અને આરપીએફની ટીમે ફક્ત 5 જ કલાકમાં ભૂસાવલ રેલવે સ્ટેશનથી બંનેને દબોચી લીધા અને તેઓની પાસે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. એક જ કંપનીમાં કામ કરનારા બંને જીગરજાન મિત્રો એકના પીએફના ખાતામાં રૂપિયા જોઈ બીજા મિત્રની બગડેલી દાનતે પીઠમાં ખંજર ભોંકાવી દીધું. ના ફક્ત અભિષેકના હાથ મિત્ર રોહિદાસના લોહીથી રંગાયા, પરંતુ આ કલંક અભિષેકના નાના ભાઈ ઉપર પણ લાગી ગયું અને હવે બંને કાયદાના સકંજામાં છે. વલસાડથી ભરતસિંહ વાઠેર, News18 Gujarati.
સુરતમાં ફરી એકવાર ખેલાયો લોહિયાળ ખેલ. જૂજ રૂપિયા માટે કરી દેવામાં આવી ઘાતકી હત્યા. ક્રોધ, બદલો અને કરપીણ ગુનો કે જેણે ચર્ચાઓનું બજાર ગરમ કરી દીધું. તો જોઈએ ગણતરીના કલાકોમાં કેવી રીતે દબોચાયા આરોપીઓ.
લિંબાયત વિસ્તાર સુરત. ભીડવાળા આ વિસ્તારમાં મચી ગઈ હતી અચાનક નાસભાગ. કોઈ કંઈ સમજે વિચારે તે પહેલા જ અહીં ઝીકી દેવાયા હતા ચાકુના ઘા અને આ જ સ્થળ પર ઢળી પડ્યો હતો એક યુવક, જે જગ્યાને પોલીસકર્મીઓએ કોર્ડન કરી દીધો છે. મોબાઈલની દુકાન નજીક યુવકની હત્યા. 21 વર્ષીય અરબાઝ ઉર્ફે બિંદ્રા રિયાઝ ખાનની હત્યા, જેની હત્યાના આરોપસર 3 લોકોને પકડી પડાયા છે, જેમાં 2 પુખ્ત અને એક સગીરનો સમાવેશ થાય છે. અનવર ઉર્ફે મિસ્ત્રી હમીદ શેખ, સોહિલ અનવર ઉર્ફે મિસ્ત્રી શેખ અને એક બાળ કિશોર, જે ત્રણેય ભેગા મળી અરબાઝ પર ઘાતક હુમલો કરી દીધો. આવેશ અને ક્રોધાગ્નિમાં વશીભૂત થઈ ગયેલ ત્રણેય કંઈ પણ વિચાર્યા વગર મોબાઈલની દુકાન બહાર જ અરબાઝને ઉતારી દીધો મોતને ઘાટ. જો કે અરબાઝને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવે તે પહેલા જ તેનું મોત નીપજી ચૂક્યું હતું. તો પોલીસને આ વાતની જાણ થતાં તેઓ પણ સ્થળ પર પહોંચ્યા અને અરબાઝ પર હુમલો કરનારાઓ વિશે માહિતી મેળવી.
જે બે મિત્રો છે એમની વચ્ચે એક મોબાઈલ જે હતો તૂટેલી ડિસ્પ્લેવાળો, એની પૈસાની લેતી દેતી બાબતે આ ઘટના બનેલી છે. લિંબાયત વિસ્તારમાં જે ઉર્દુ સ્કૂલ પાસે સાગર ડેરીની બાજુમાં ખુલ્લા રોડ પર આ બનાવ બનેલો હતો.
1000ના મોબાઈલ ફોનને લઈ વિવાદ. પોલીસ તપાસ મુજબ મૃતક અરબાજે અનવર શેખ પાસેથી 1000માં મોબાઈલ ખરીદ્યો હતો, પરંતુ 1000ના મોબાઈલને લઈ અનવર અને અરબાઝ વચ્ચે હુંસાતુસી શરૂ થઈ. રૂપિયાની લેતી દેતીમાં વાત હદથી વધી ગઈ અને બંને વચ્ચે વિવાદ ક્રોધની સીમા વટાવા લાગ્યો કે અનવર અને સોહિલ સહિત અન્ય એક બાળ કિશોર ઉશ્કેરાઈ ગયા, જેઓએ ભેગા મળી અરબાઝને અપશબ્દો બોલ્યા. બાદમાં તેને ઢીકા મુક્કાનો માર માર્યો. જો કે પરિસ્થિતિ વધુ વણસતા બાળ કિશોરે ચપ્પુ વડે અરબાઝના છાતીના ભાગે, પેટ અને ડાબા પગના થાપામાં ઘા ઝીકી દીધા અને ગંભીર ઈજાઓ પહોંચાડી. શરીરમાંથી લોહી વધુ વહેતા અરબાઝ સ્થળ પર જ ફસડાઈ પડ્યો હતો અને મોતને ભેટ્યો. સમગ્ર મામલાની જાણ પોલીસ સુધી પહોંચતા પોલીસે પણ તાબડતોબ સ્થળ પર પહોંચી મૃતક અને આરોપીઓ વિશે માહિતી મેળવી અને વિવિધ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં ત્રણેયને દબોચી લીધા.
કે તૂટેલી સ્ક્રીનવાળો એક મોબાઈલ હતો, જેના 1000 રૂપિયાની લેતી દેતી બાબતે ઝઘડો થયેલો હતો અને આમાં જે આરોપીઓ છે અનવર શેખ અને એના એક પુત્ર સોહેલ અનવર શેખ અને અન્ય એક બીજો પુત્ર, એ ત્રણેય ભેગા મળી અને આમાં જે ભોગ બનનાર છે એની ઉપર ચપ્પા વડે હુમલો કરેલો હતો અને એના કારણે એનું અવસાન થયેલું છે.
એક તરફ મોબાઈલની સ્ક્રીન તૂટેલી અને 1000ની વાત પ્રથમ દ્રષ્ટિએ સામાન્ય લાગે, પરંતુ મૃતક અને આરોપીઓ માટે તે એ હદે વધી ગઈ હતી કે અપશબ્દોથી શરૂ થયેલો વિવાદ ક્રોધની જ્વાળાઓમાં લપેટાઈ ગયો અને ત્રણેય આરોપીઓએ ભેગા મળી અરબાઝને મોતને ઘાટ ઉતારી દીધો. હાલ તો અરબાઝની હત્યાના આરોપસર ત્રણેય આરોપીઓ પોલીસ ગિરફ્તમાં છે, પરંતુ 1000 માટે જીવ લેવા ઉતાવળા બનેલાઓની આ વાત લિંબાયતની આ ગલીમાં ચર્ચાનું બજાર ગરમ કરી દીધું છે. સુરતથી કીર્તેશ પટેલ, News18 Gujarati.
ભૂતકાળ સાક્ષી છે કે ડ્રગ્સની હેરાફેરી કરનારા જેટલા પણ પોલીસના હાથ લાગ્યા તેઓની કડીઓ ક્યાંક ને ક્યાંક મુંબઈ સુધી જોડાયેલી મળી છે. આ વખતે રામોલ પોલીસના હાથ લાગ્યો એક એવો વ્યક્તિ કે જેને પકડાતા થયો મસમોટો પર્દાફાશ. અમદાવાદથી મુંબઈ સુધી જોડાયા તાર. મુંબઈથી ખરીદ્યું ડ્રગ્સ, ખાનગી બસમાં કરી મુસાફરી. અમદાવાદ પહોંચતા દબોચાયો ડ્રગ પેડલર ઝુબૈર ઉર્ફે છોટુ રંગરેજ. એ વ્યક્તિ કે જે અમદાવાદના દાણી લીમડાનો રહેવાસી છે, પરંતુ રામોલ પોલીસે તેને દબોચી લીધો છે ડ્રગ્સના જથ્થા સાથે. અમદાવાદના સીટીએમ એક્સપ્રેસ હાઈવે ટોલટેક્સ નજીકથી ખાનગી ટ્રાવેલ્સમાં મુસાફરી કરનારો ઝુબૈર પોલીસના હાથે લાગી ગયો, જેની પાસેથી પોલીસે 87 ગ્રામ 840 મિલી MD drugs, 58 ગ્રામ 140 મિલી બ્રાઉન હેરોઇન સહિત કુલ 11.75 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
એક્સપ્રેસ હાઈવે ઉપર ટોલનાકા પાસે કુલ 11,75,320 રૂપિયાનો મુદ્દામાલ, જેમાં 87.840 મિલીગ્રામ એમડી ડ્રગ્સ અને 58.140 મિલીગ્રામ એ બ્રાઉન હેરોઇન સાથે એક આરોપી જુબેર ઉર્ફે છોટુ લાલભાઈ રંગરેજને ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે.
મુંબઈથી ખરીદ્યું ડ્રગ્સ. પોલીસના દાવા મુજબ આરોપી પાસેથી જપ્ત કરાયેલો ડ્રગ્સનો જથ્થો મુંબઈના રઈસ ઉર્ફે હૈદર પાસેથી લાવ્યો હતો. આરોપી મુંબઈથી ડ્રગ્સનો જથ્થો લાવીને અમદાવાદમાં છૂટક વેચાણ કરતો હોવાનો પણ ખુલાસો થયો છે.
જુબેર ઉર્ફે છોટુ એ દાણી લીમડા વિસ્તારનો રહેવાસી છે. એની ઉપર પ્રોહિબિશનના દારૂને લગત કુલ 6 ગુનાઓ દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલા છે. આરોપી સાથે અન્ય 2 આરોપીઓ જે વોન્ટેડ છે, એમાં આરોપી છે સિદ્દીક શેખ અને સરફરાજ શેખ, જે બંને અહીંથી ફોર વ્હીલર કારમાં આ ડ્રગ્સ લેવા માટે મુંબઈ ગયેલા અને આ ડ્રગ્સનો જથ્થો મુંબઈના રઈસ ઉર્ફે હૈદર પાસેથી લાવેલાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
સરફરાઝ શેખ, સિદ્દીક શેખ સંડોવાયેલા. પોલીસના દાવા મુજબ ઝુબૈર સાથે સરફરાઝ અને સિદ્દીક ખાનગી કારમાં મુંબઈ ગયા હતા. જો કે ડ્રગ્સના જથ્થા સાથે ઝુબૈર ખાનગી બસમાં અમદાવાદ પહોંચ્યો, પરંતુ તે પોતાના મુકામે પહોંચે તે પહેલા જ રામોલ પોલીસના હાથ લાગી ગયો. પોલીસના દાવા મુજબ આરોપી ઝુબૈર અગાઉ કેટલીય વાર ડ્રગ્સની હેરાફેરી કરી ચૂક્યો છે.
જુબેર ઉર્ફે છોટુ રંગરેજ એને આ લોકોએ ત્યાંથી બસમાં બેસાડી દીધેલો અને બંને કારમાં પાછળથી આવતા. આ ડ્રગ્સનો જે જુબેર ઉર્ફે છોટુ છે એ પોતે જ ડ્રગ્સ વેચવાનો એ અને એનો આરોપી સહ આરોપી છે સિદ્દીક, એ બંને છૂટકમાં ડ્રગ્સ વેચાણનો ધંધો કરે છે. બાકીની હકીકત તપાસ આરોપીના રિમાન્ડ મેળવવા તજવીજ કરેલ છે.
નો ડ્રગ્સ ઇન ગુજરાત અભિયાન તેજ ચાલી રહ્યું છે, તેવામાં વધુ એકવાર ડ્રગ્સના જથ્થા સાથે એક વ્યક્તિ પકડાતા ડ્રગ્સ માફિયાઓની જાળ ક્યાં ક્યાં કેટલા સુધી વિસ્તરેલી છે તેની તપાસમાં પોલીસ લાગી ગઈ છે. ત્યારે આવા જૂજ રૂપિયા માટે ડ્રગ્સ પેડલરની ભૂમિકા ભજવનારા પોલીસના હાથ લાગી જાય છે, તો અસલી માસ્ટર માઇન્ડ પોલીસને થાપ આપીને ગાયબ થઈ જાય છે. પોલીસ આ મામલે વોન્ટેડ એવા સરફરાઝ અને સિદ્દીકની તલાશમાં લાગી ગઈ છે, જેઓના પકડાયા બાદ વધુ રાજ પરથી પડદા ઉંચકાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. અમદાવાદથી ઋત્વિજ સોની, News18 Gujarati. ગ્લેમરની જાળ, બ્લેકમેલિંગનો ખેલ. મુંબઈમાં એક સીએનું રહસ્યમય મોત. 18 મહિના સુધી થતું રહ્યું ટોર્ચર અને પડાવાયા કરોડો રૂપિયા. એવું તો કયું કારણ હતું કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે મોતને વાલું કર્યું? ગ્લેમર, ટોર્ચર અને આત્મહત્યા, વસૂલી અને બ્લેકમેલિંગનો ખેલ, મોડલના ચક્કરમાં ગયો જીવ, સીએના રૂમે ખોલ્યો રાઝ.
મુંબઈના સાંતાક્રુઝમાં એક સીએને હની ટ્રેપમાં ફસાવ્યા બાદ મોડલ અને તેના સાથીએ તેનો એક વિડીયો બનાવ્યો અને પછી શરૂ થયો બ્લેકમેલિંગનો ખેલ. આરોપીઓ સીએને 18 મહિના સુધી ટોર્ચર કરતા રહ્યા. તેટલું જ નહીં, તેની પાસેથી 2 કરોડ 70 લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા. આખરે તંગ આવીને 32 વર્ષીય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ રાજ મોરેએ મોતને ગળે લગાવી લીધું. રાજ મોરેના પરિવારનો આરોપ છે કે તેના જ બે મિત્રોએ કેટલાય મહિનાઓ સુધી રાજને દિમાગી રૂપથી પ્રતાડિત કર્યો અને બ્લેકમેલ કરી કરોડો રૂપિયા વસૂલ્યા. પોલીસે આ મામલે બે લોકોની ધરપકડ કરી, જેમાં એક મહિલા મોડલ સબા કુરેશી છે અને તેનો મિત્ર રાહુલ પરવાનીને પણ દબોચી લેવાયો છે. પોલીસ મુજબ આરોપીઓએ રાજ પાસેથી કરોડો રૂપિયા બ્લેકમેલિંગ કરીને ઉસેટ્યા છે. અધિકારીઓએ બતાવ્યું છે કે બંને આરોપીઓએ તેની પાસેથી બળજબરી અને લક્ઝરી કાર પણ છીનવી લીધી. રાજ મોરેની માતાએ પોલીસને બતાવ્યું કે તેમનો પુત્ર છેલ્લા કેટલાય મહિનાઓથી વધુ માનસિક તાણમાં હતો.
10 महीने पहले अक्यूज से जानकारी हुई थी और तब से वो कंटिन्यूसली संपर्क में थे। दो आरोपी जो फिरियाद में मेंशन किए गए हैं, वो राहुल परवानी और सबा कुरैशी हैं और ये दोनों आरोपी विक्टिम के साथ बात करते टाइम उसको ब्लैकमेल कर रहे थे और मानसिक उसको त्रास दे रहे थे। जो प्राइमरी इंफॉर्मेशन ऐसी है कि अक्यूज्ड के पास में विक्टिम के कुछ ऐसे वीडियो थे जिसकी वजह से वो उसको ब्लैकमेल कर रहे थे और इसी ब्लैकमेलिंग के दरमियान विक्टिम से उन्होंने 2 करोड़ 46 लाख रुपए ट्रांसफर उनके अकाउंट में करवाए थे।
પોલીસે જ્યારે તપાસ આગળ વધારી તો પીડિતના રૂમમાંથી 3 પાનાની સુસાઇડ not મળી આવી, જેનાથી તમામના રાઝ ખુલ્લા પડી ગયા. સુસાઇડ નોટમાં ઉલ્લેખવામાં આવ્યું કે રાહુલ પરવાની અને સબા કુરેશીએ છેલ્લા 18 મહિનામાં રાજ મોરેને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી કરોડો રૂપિયા પડાવ્યા. અધિકારીઓએ બતાવ્યું કે આરોપીઓએ રાજ મોરે શેરબજારમાં મોટું રોકાણ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના નામે તેનો મોટો પગાર અને નોકરીને લઈને પહેલાથી જ માલુમ હતું. ધમકી આપી તેઓએ મોરેને તેની કંપનીના ખાતામાંથી મોટી રકમ પોતાની ખાનગી બેંકના ખાતામાં ટ્રાન્સફર કરવા મજબૂર કર્યો હતો. Bureau report, News18 Gujarati.
ડાયરીઓ, ચેકબુક્સ, લેપટોપ, મોબાઈલ્સ અને એક બેગમાં 40 લાખ રોકડા, તો ટ્રાન્ઝેક્શનનો રેકોર્ડ ધરાવતું ડિજિટલ ડેટા, આ બધું જ જપ્ત કરવામાં આવ્યું છે સુરત અને રાજકોટમાં પાડવામાં આવેલી એક રેડ દરમિયાન. જી હા, સુરત પોલીસની ગિરફ્તમાં રહેલા આ ત્રણ વ્યક્તિઓ હિંમત નવીનચંદ્ર ધાનત, જયસુખ પટોલિયા, યશ રામજીભાઈ પટોલિયા, કે જેઓની લોભામણી સ્કીમમાં હજારો લોકો છેતરાયા અને તેઓના પકડાતા કેટલાય રાઝ બહાર આવ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર સેલે ક્રિપ્ટોકરન્સી અને મલ્ટીલેવલ માર્કેટિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં અત્યાર સુધીમાં 235 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન થયાના પુરાવા મળ્યા. આ કૌભાંડ સુરત અને રાજકોટમાં ફેલાયેલું હોવાનું બહાર આવ્યું છે, જેમાં 11,000થી વધુ લોકોને ઊંચા વળતરની લાલચ આપી છેતરપિંડી આચરવામાં આવી હોવાનો પર્દાફાશ થયો છે. જેઓની તપાસ કરતા મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શન થયેલા મળ્યા. એટલું જ નહીં, તેઓ 7થી 11% મહિને વળતર આપી રોકાણ કરાવડાવતા હોવાનું જાણવા મળ્યું છે.
આ સ્કીમમાં એમને મિનિમમ 18 મહિનાથી વધુ સમય માટે રોકાણ કરવું પડે. અલગ અલગ એમણે સ્કીમ પણ કાઢી હતી કે જો ઇન્વેસ્ટમેન્ટ $25,000 કરાવશે તો એને બ્રોન્ઝ કેટેગરીમાં રાખવામાં આવે, $50,000 કરાવે તો એને સિલ્વર કેટેગરીમાં, $1,00,000 કરાવે તો ગોલ્ડ અને 2,50,000 પ્લેટિનિયમ ડોલરનું ઇન્વેસ્ટ કરાવે 2,50,000નું તો એને પ્લેટિનિયમમાં રાખવામાં આવતા હતા.
ઇનોવેટિવ ટ્રેડિંગ કંપની પર દરોડો. 21 જૂન 2025ના રોજ સુરતના ઉત્રાણમાં આવેલા પ્રગતિ IT પાર્કમાં ઇનોવેટિવ ટ્રેડિંગ કંપનીમાં દરોડા પડાયા. આ કંપની અને તેની સાથે જોડાયેલી ઓર્ગેનાઇઝેશનો જેવી કે આઈવી ટ્રેડ અને સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ દ્વારા લોકો પાસેથી મોટી રકમની લાલચ આપી રોકાણ કરાવતું એમએલએમ નેટવર્ક ચલાવવામાં આવતું હતું. રાજકોટથી દુબઈ સુધીનું નેટવર્ક. આ કૌભાંડના મુખ્ય આરોપીઓમાં અલ્પેશ વઘાસિયા, વિશાલ અને જરીન ગોસ્વામી સહિત રાજકોટના ડેનિશ અને તેના પિતા નવીનભાઈ તથા તેના ભાઈનો પણ સમાવેશ થાય છે. તો ઝડપાયેલા આરોપીઓમાં જયસુખ પટોલિયા અને યશ રામજીભાઈ પટોલિયા ડમી એકાઉન્ટ ખોલાવીને કરોડો રૂપિયાની હેરફેર કરતા હતા.
આમની તપાસ દરમિયાન જે એકાઉન્ટો હતા એમાં 26થી વધુ અલગ અલગ રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે, જેમાં બિહારમાં એક, હરિયાણામાં બે, ઝારખંડ, કર્ણાટક, મહારાષ્ટ્ર, તામિલનાડુ, તેલંગાણા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, વેસ્ટ બંગાળ, દિલ્હી, એપી અને મણિનગર મણિપુરમાં હતું.
26 રાજ્યો અને કરોડોનું ટ્રાન્ઝેક્શન. પોલીસ તપાસ મુજબ 235 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન થયાનું તપાસમાં જાણવા મળ્યું છે, જ્યારે આંગડિયા મારફતે 100 કરોડથી વધુના રોકડ વ્યવહાર કરાયા હોવાના મળી આવ્યા છે. એટલું જ નહીં, કેટલાક મુખ્ય આરોપીઓ દુબઈ નાસી ગયા હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે. આરોપીઓની ધરપકડ માટે આંતરરાષ્ટ્રીય સ્તરે પગલાં લેવામાં આવી રહ્યા છે. આમ મલ્ટીલેવલ માર્કેટિંગના નેજા હેઠળ 11,000થી વધુ લોકોને ચૂનો ચોપડનારાઓની સંખ્યા વધી શકે છે અને વધુ કેટલાય રાઝ બહાર આવી શકે છે. સુરતથી કીર્તેશ પટેલ, News18 Gujarati.